ભૂલી ગઈ છે હમણાંથી આપણે વ્લોગ કઈ બનાવતા નથી, એમાં માઇન્ડમાં એકલાનું પોતાનું જ તે હું એમ કરો, બેહી ગયા છીએ અને આમ કરવા બેહી ગયા.
હા, બનાવતા નથી. હા, બેહી ગયા, આવી ગયા છે અમારે.
અમારા બંનેના મેરેજનો ફોટો છે. તો આ કેટલું મસ્ત ક્યુટ ક્યુટ પિલ્લો કવર તમને કેવું
હવે આપણે જઈએ છીએ ઉસરડ, કેમ કે ઉસરડ આ લોકોને
પગે લગાડવાનો છે ભાઈને, એટલે
હા, દાળ ખાખરાનો પ્રોગ્રામ છે એટલે આ લોકો તૈયારી કરે છે. અને બાપાના દર્શન કરવા આવ્યા છે એ આપણે ઉસરડ ગામે. છોટુભાઈને દર્શન કરાવવાના હતા જયરામ બાપાના, એટલે એના દર્શન કરાવવા આવ્યા. ફાટક બંધ છે એટલે આપણને થોડુંક ફાટક નડ્યું અને આપણે ફટાફટ કાજાવદર પોગવાનું છે. કા ફટાફટ કાજાવદર.
હા હો, ફટાફટ.
દાળ ખાખરા આપણી રાહ જોવે છે.
હા, દાળ ખાખરા, કેમ કે
દાળ બની ગઈ છે અને અમે કુટુંબના બધા સભ્યો ભેગા થયા છે અને મસ્તીની દાળ બનાવીને બધાને ખાવાની છે. અને તમારે લોકોને પણ ખાવી હોય તો તમે પણ પધારો.
એકવાર શ્રુતિ હામું જોવે, હામું જોવાનું કેતો એકવાર.
હા,
આવડાનું નામ પરસેવામાં વાળે છે.
સદીદા, જય Bholanath.
Hello friends, good morning and અમારા નવા વ્લોગમાં, આ લે ભૂલી ગઈ છે હમણાંથી આપણે વ્લોગ કઈ બનાવતા નથી, એમાં માઇન્ડમાંથી વયું ગયું.
જય ભવાની. હા, બનાવતા નથી, વહી ગયું.
અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
આજે આપણે કેટલા 15 દિવસ પછી મળીએ છીએ નહીં?
હા,
એનું રીઝન એ હતું કે અમે થોડાક શોપિંગમાં અને એવી બધી કામમાં બિઝી હતા, એટલા માટે કઈ વ્લોગ ને બધું શૂટ કરવાનો કોઈ જાતનો ટાઈમ નહોતો.
અને કઈ કઈ મળતો નતો.
તો હવે પાછું આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને આપણે પૂરેપૂરી ટ્રાય કરશું કે આપણે ડેઈલી વ્લોગ તમને આપી શકીએ. નહીં ભરત, શું કેવું તમારું?
બરાબર છે.
અને જો અત્યારમાં સરસ મજાના રેડી થઈને, મીન્સ કે સાડી બાડી બધું પહેરી લીધું છે અને ભરત રેડી થઈ ગયા છે, મારે હજુ રેડી થવાનું બાકી છે. અને આપણે ગામડે જવાનું છે, કારણ કે મારા મામાજીને આજે શ્રાદ્ધમાં ભેળવે છે, એટલે આપણે ત્યાં જવાનું છે. તો ફટાફટ જો આપણે ચા બનાવી નાખી છે, નાસ્તો તૈયાર છે, ફટાફટ નાસ્તો કરીને નીકળીએ. નહીં ચાલો નાસ્તો કરી લ્યો.
તો ચાલો ચાલો તમે બધા નાસ્તો કરવા.
અને આજે અમે કેટલા વહેલા જાગી ગયા, હું તો 5 વાગ્યાની જાગી છું ને અત્યારે હજુ 7 વાગ્યા છે, તે આપણે રેડી થઈ ગયા છીએ. તો જો ભરત ચા બનાવે છે, એટલે ચા કાઢે છે. અને આજે આપણે ભાખરી નથી કરી, કારણ કે આપણે લેટ થાય છે, એટલે જો આ પૂરી ને એ બધું છે એ ખાઈ લેવાનું છે. ભરતને હાલશે નહીં, પણ આજે એને કહેવાનું છે હકાલી લ્યો એમ નહીં, એડજસ્ટ કરી લે.
એડજસ્ટ કરી લેવાનું.
તો ફટાફટ ચલો નાસ્તો કરી લઈએ.
તો આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને આપણે કાજાવદર જવા નીકળી ગયા છીએ. અને અમારે મેડમજી બેસી ગયા.
તો હું બેઠી છું એમ, તમારે એકલાનું પોતાનું જ તે હું એમ કરો, બેહી ગયા છીએ અને આમ કરવા બેહી ગયા છીએ.
હા, બેસી ગયા છીએ એટલે બંને એમ બેસી ગયો એકલો એમ ક્યાં કીધું મેં.
અને આપણે જો ઘરે ટાઈમ નહોતો રહ્યો એટલે આ નેલ પોલિશ નું કામ ગાડીમાં પતાવ્યું.
હા એમ, એટલે હવે આપણે જઈએ છીએ. હજી રસ્તામાં મોટા ભાઈને લેવાના છે.
ગાડી આપણે આ કામ ચાલુ હતું ને તો એ ગાડી તો એને હકાલે ચાલુ જ રાખી, એટલે એક બે નખ બગડ્યા છે. હવે ચાલશે, આપણે પછી ઘરે જઈને કાંઈક કરશું, લૂછી નાખશું.
કરશું.
સાઈડમાં છે જ.
તો હવે આપણે
અને ઓલરેડી 7:45 ઉપર થઈ ગયું છે.
અને આપણે હજી મોટા ભાઈની એને લેવા જવાના છે, તો આપણે જવા દઈએ. તો ચાલો, જો આપણે કાજાવદર પહોંચી ગયા છીએ. આપણે સુતુબાને ને એને રસ્તામાં લઈ લીધા હતા, દીગુભાઈને ને એને. એ તને કહું, પિન પિન. તો જો અમારા મેડમજી અહીંયા આવીને થોડાક વ્યવસ્થિત પાછા થઈ ગયા રસ્તામાં થોડાક. આ જયવર્ધન આવી ગયો છે અમારે. હા. તો ચાલો, આપણે હવે જઈએ છીએ મામાના ઘરે.
તો જો આપણે ફાઇનલી ફઈને ત્યાં જમી કાઢીને આવી ગયા છીએ અને એટલો તડકો લાગ્યો ને કે હવે સખતની નીંદર આવે સરસ મજાની. તો હવે થોડીક વાર સૂઈ જઈએ. ભરત તો જો આવીને સૂઈ ગયા છે નાનું એવું ઓશીકું લઈને. જો મસ્ત એની ઊંઘ બગાડો.
હા.
ઓય, ઊભા થાવ, મારી માથે હુઈ ગયા. આપણા ફોટા માથે જુઓ, અમારા બંનેના મેરેજનો ફોટો છે. તો આ એટલું મસ્ત ક્યુટ ક્યુટ પિલ્લો કવર તમને કેવું લાગ્યું નહીં કોમેન્ટમાં કહેજો. છે ને મસ્તીનું? કેવા અમે બે નાના એવા લાગીએ છીએ મેરેજમાં. ભરત, થાકી ગયા બકા?
મને આમ આખું શરીર ફાટે.
મને બહુ તડકો લાગ્યો વાલીને આવીને ત્યાં.
તડકો નથી લાગ્યો.
તો?
આખું શરીર ફાટે છે.
એવું છે? તાવ આવશે એવું લાગે છે.
શરદી ઉધરસ તો છે ને?
હે? હમ હમ
શરદી ઉધરસ છે. અને આ આખું શરીર ફાટે એટલે તાવ તો આવશે. એસી બંધ કરી દે.
અરે પણ કેટલી ગરમી થાય છે ભરત, ખાલી 25 ઉપર જ રાખ્યું છે એ માટે.
મને ટાઈટ ભાઈ.
બ્લેન્કેટ આપી દો.
હા.
તો લઈ લો જાતે. ચાલો તો જો એને તો ઊંઘ આવે છે ને મને થોડીક થોડીક નીંદર આવે છે, કારણ કે આપણે સવારે 5 વાગ્યાના જાગ્યા છીએ. તો કલાક જેટલું હું સૂઈ જાઉં, કારણ કે હજુ 2 વાગ્યા છે, એટલે કલાક જેવું સૂઈ જઈએ. ઓકે, જો આપણે સૂઈ ગયા હતા અને જાગી કારવીને જો ભરતને મજા નહોતી તે બેનને ભાઈઓએ આજે ભાવનગર જવાનું કેન્સલ રાખ્યું. હાય દીગુભાઈ, હાય તો કહી દો. બસ મજામાં છે હો બેટા. તો એ બંને ભાઈઓએ ભાવનગર જવાનું કેન્સલ રાખ્યું અને આપણે જો આ ભાઈને પગે લગાડવાના છે એટલે ઉસરડ જાય છીએ. અને આપણા ઘરે આજે દાળ ખાખરાનો પ્રોગ્રામ છે તો બધા તૈયારી કરે છે. હવે કેમ છે તબિયતમાં?
બસ તબિયતમાં કમ્પ્લીટ છે. અને હવે આપણે જઈએ છીએ ઉસરડ, કેમ કે ઉસરડ આ લોકોને
પગે લગાડવાનો છે ભાઈને એટલે.
ઉસરડ આ લોકોને પગે લગાડવાના છે. જાહેર દાળ ખાખરાનો પ્રોગ્રામ છે એટલે આ લોકો તૈયારી કરે છે અને આપણે હમણાં જઈને આવીએ, પછી આપણે આવીએ ત્યાં બની જાય દાળ ખાખરા. દબાટી બોલાવી દઈએ કા.
તો ફટાફટ હાલો, ગાડી હકાલો એટલે જલ્દી પાછા આવીએ.
હાલો. તો જો આપણે પગી ગયા છે એ જયારામ બાપુની જગ્યામાં અને બાપાના દર્શન કરવા આવ્યા છે એ આપણે ઉસરડ ગામે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ દાદાના.
જય જય રામ બાપા. છોટુભાઈને દર્શન કરાવવાના હતા જયરામ બાપાના, એટલે એના દર્શન કરાવવા આવ્યા. ને આ લોકો દર્શન હારવાર કરી લે ને. હા. તો જો આ લોકો મહાદેવના દર્શન કરીને બહાર આવે છે અને હું પણ મહાદેવના દર્શન કરી લઉં.
ચાલો, ગાડી ખોલ નાખો એટલે.
હા, ખોલ નાખી, ખોલ નાખી. તમે બેઠો જાઓ. તો જો આપણે શિહોર પહોંચી ગયા છીએ અને ફાટક બંધ છે એટલે આપણને થોડુંક ફાટક નડ્યું અને આપણે ફટાફટ કાજાવદર પહોંચવાનું છે. કા?
હા હો, ફટાફટ.
ફટાફટ કાજાવદર.
ખાખરા આપણી રાહ જો.
હા, દાળ ખાખરા કેમ કે લગભગ તૈયાર થઈ ગયા છે, આપણે પહોંચીએ છે. એટલે આપણે ઉતાવળ, એટલે આપણે ફટાફટ કાજાવદર પહોંચી જઈએ. તો જો આપણે દાળ બને છે.
હાય છોટુ.
હાય.
કેમ છો?
મજા.
જો મસ્તીની દાળ બની ગઈ છે અને અમે કુટુંબના બધા સભ્યો ભેગા થયા છે અને મસ્તીની દાળ બનાવીને બધાને ખાવાની છે. અને તમારે લોકોને પણ ખાવી હોય તો તમે પણ પધારો. Welcome.
તો જો અમારે દાળ બને છે, દાળ પાકે છે, પછી આપણે છે ને દાળ બની જાય એટલે બધા જમવા બેસી જાય. હા, અમારે શ્રુતિબેન અને તુલસી દીદી બે થઈ છે ને જયવર્ધનને અમારે રમાડે છે.
જયવર્ધન છે ને બિલકુલ અવાજ નથી કરતા ને કઈ કે યે યે કરે.
તો આજ રોતો નથી કા?
હા.
અમારે જયવર્ધન આજ રોતો નથી.
જોવે છે, એને ફોટા પાડવા
બહુ ગમે છે.
જો આપણે ખાઈ લીધું છે ને આ બધા હવે વાહે રહ્યા છે. આખી ડોલા આટલી આ ખાઈ જવાની છે. ભોલાભાઈ, કેમ થાહે? પૂરું ખાઈ જાઓ ને? પાક્કું ને? અને વિજયભાઈ તો ધુમાડા નીકળે છે. તો એને હોપારી બંધ કરી દીધી તોય ધુમાડા નીકળે. હોપારી શરૂ હોત તો શું થાત? હે ભરત, તો કેમ થાત?
ખવાય જ નહીં.
તો તાર પપ્પાને કેતો એકવાર, શ્રુતિ હામું જોવે, હામું જોવાનું કેતો એકવાર. આહુડાનું નામ પરસેવામાં વાળે છે ભરત. જો ઊભા થઈ ગયા. ટેસ્ટ કેવો લાગ્યો તમને ભોલાભાઈ? મસ્ત ને? તો વાંધો નહીં. હાલો ભરત, ફટાફટ ખાઈ લે, પછી આપણે ભાવનગર રવાના થવાનું, ખબર છે ને?
જવાનું છે.
હે શ્રુતિબેન, જવાનું છે ને કે તમારે રોકાવાનું છે?
જવાનું છે.
જો આપણે જમી કારવી લીધું છે અને મજા આવી ગઈ અને આપણે હવે ભાવનગર જવા નીકળી જઈએ છીએ અને I think 12 વાગવા આવ્યા છે, 12 વાગવા આવ્યા છે ને હવે આપણે જવા દઈએ. ઓકે, જલ્દી આવશું. એ હાલો પપ્પા, સદીદા, જય ભોળાનાથ. એ હાલો મમ્મી, સદીદા. તો ચાલો આપણે નીકળીએ છીએ. ઓકે ઓકે ઓકે, હા. તો જો હવે આપણે નીકળીએ છીએ ભાવનગર જવા. તો ચાલો. તો જો રસ્તામાં આપણે સીએનજી નખાવા ઊભા રહ્યા છીએ અને આ લોકો ક્યાં જાય છે? આ લોકો કંઈક આમ જાતા લાગે છે. ક્યાં ગયા ઈ? ઓકે, શ્રુતુબા. વિજયભાઈ ને મોટા ભાઈ ને એને ઉતારીને આપણે નીકળી ગયા અને આને રસ્તામાં ઈ કે પેટમાં બહુ બળે છે ઈ કે.
કારણ કે દાળ ખાખરા ખાધા ને એમાં દાળ એટલી સ્પાઈસી બનાવી હતી ને કે મને થોડું એસિડિટી જેવું થઈ ગયું, એટલે મેં કીધું થોડીક સોડા પાઈ દ્યો, એટલે આમ પેટમાં ઠંડુ જાય તો થોડીક રાહત થાય. એટલે જો આપણે સરસ મજાની ડાયમંડ મસ્તી સોડા લઈ લીધી છે.
અને પી છે.
અને પીએ છીએ. ચાલો બધા સોડા પીવા. તમે ભરત?
મેં તો પી લીધી.
કઈ પીધી?
મેં તો પેપ્સી પીધી.
ઘડીકમાં પી ગયા?
હા, ને આમાં શું વાર લાગે?
ગ્લાસમાં શું કે બોટલ લીધી હતી પેપ્સી?
બોટલ, હા.
તોય ઘડીકમાં ઘટઘટાવી ગયા.
હા.
હારો ખટકો રાખ્યો લે તારે.
તો ચાલો હવે ઈ પીએ ને આપણે ગાડી હાંકી નાખીએ.
તો જો આપણે ફાઇનલી ગામડેથી અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને સમથિંગ 12:30 જેવું થયું છે.
બહુ
પણ આવીને તો આપણે સાડી પહેરી હતી, એટલે ભરતને કીધું પેલા આપણે બંને સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ નાઇટ ડ્રેસ પહેરી લઈએ, એટલે નાઇટ ડ્રેસમાં જેવી ફિલિંગ્સ આવે ને
એવી ક્યાંય નો આવે.
ગમે એવા કપડાં પહેરીએ ને તો નાઇટ ડ્રેસ જેવી મોજ ના આવે. અને આજે આપણે ઘણા દિવસે આજે આપણે વ્લોગ શૂટ કર્યો, એટલે પ્લીઝ આપણો આખો આ વ્લોગ તમે જોજો. અને ઘણાની કોમેન્ટો હતી કે તમારા વ્લોગ કેમ નથી આવતા, કેમ વ્લોગ નથી બનાવતા? તો આપણે થોડાક બિઝી હતા. હવે આપણે ટ્રાય કરશું કે આપણા વ્લોગ ડેઈલી આવે. અમે ડેઈલી વ્લોગ બનાવવાની પૂરેપૂરી ટ્રાય કરશું અને સરસ સરસ તમને વ્લોગમાં બધું બતાવશું. તમારા બધાના ઘણાની કોમેન્ટો હતી કે તમારા મેરેજનો આલ્બમ બતાવો, હોમ ટૂર કરાવો, એ બધું આપણે હવે નેક્સ્ટ વ્લોગમાં બને એટલી બતાવવાની બધી ટ્રાય કરશું. ઓકે, તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો સારું, ચલો, જય ભવાની, good night.
Good night, sweet dreams, take care and bye bye. જલ્દીથી મળીએ
નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય.